નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સમીક્ષા કરવા માટે રાજ્યમંત્રી પરશોત્તમભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. સર્કિટ હાઉસ ખાતે મળેલી બેઠકમાં રાજ્યમંત્રીએ bhavnagar જિલ્લામાં કમોસમી વરસાદ બાદ સર્જાયેલી સ્થિતિનો અહેવાલ મેળવ્યો હતો અને તાત્કાલિક સર્વે પૂર્ણ કરી સરકારને રિપોર્ટ સોંપવા વિવિધ વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી. samiksha_bethak બાદ રાજ્યમંત્રી પરશોત્તમભાઈ સોલંકીએ koliyak ગામ ખાતે ખેડૂતો અને આગેવાનો સાથે બેઠક યોજી હતી અને ખેડૂતોને થયેલ નુકસાન અંગે સરકાર તરફથી વધુમાં વધુ મદદ મળે તેવું આશ્વાસન આપ્યું હતું.
અહીંયાના જે વિસ્તારોના જે ખેડૂતો અને આ કુદરતી જે તકલીફો આવી એ હું સમજી શકું, મને ખ્યાલ છે, પણ મારા બી હાથ બંધાયેલા છે, એટલે હું કંઈ બી કહું એનો ઘણા જણા ગેર ઉપયોગ કરતા હોય, એટલે હું વધારે નથી કહેતો. પણ એક તમારો ભાઈ આજે મિનિસ્ટ્રીમાં બેઠો છે. મેં કોઈ ખોટા કામ તો મેં કર્યા નથી, કોઈનો એક રૂપિયો મેં નથી લીધો. અહીંયા મામલતદાર, ટીડીઓ બધા આગેવાનો, એમને પૂછો કે મેં કોઈ દિવસ એ લોકોના હરામના રૂપિયા મેં નથી ખાધા. કે કોઈ બી આવે ને તો એના હારા કામ કરે, એને કોઈ દુઃખી નહીં કરે. અને તમને એવું કંઈ લાગે તો પરસોત્તમ સોલંકી તમારા માટે બેઠો જ છે.